તારીખ બાર છ બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ કપાસ બીસી તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી, ઘઉં લોકવન ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો ચોપન, જુવાર સફેદ આઠસો તેત્રીસથી આઠસો એંસી, જુવાર લાલ આઠસોથી આઠસો એંસી, જુવાર પીળી ચારસોથી ચારસો સાઠ, બાજરી ત્રણસો એંસીથી ચારસો પંચોતેર, ચણા પીળા બારસો પચીસથી તેરસો એકત્રીસ, ચણા સફેદ ચૌદસો પાસઠથી બાવીસો પાંત્રીસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર, એરંડા એક હજાર એકતાલીસથી એક હજાર ત્રાણું, અજમો તેરસો આડત્રીસથી સિત્યાવીસો પિસ્તાલીસ, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર એકસો બ્યાસી, વરિયાળી એક હજારથી સોળસો પચાસ, જીરું ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, ઈસબગુલ સોળસોથી બે હજાર પાંચસો ચોપન, રાયડો નવસો એંશીથી એક હજાર પચાસ, રચકાનું બીજ ચાર હજારથી પાંચ હજાર બસો નેવું, ગુવારનું બી એક હજાર ચાલીસથી એક હજાર પંચોતેર. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.